મહેનત કર્યા પછી પણ નથી બરકત. આજથી જ શરૂ કરો આ પાંચ કામ, વધવા લાગશે બેંક બેલેન્સ. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ઘણા વ્યક્તિ મહેનત તો દિવસ રાત કરે, પરંતુ જે ધન કમાય છે તે ટકતું નથી. તેમના ઘરમાં બરકત દેખાતી નથી. ધન આવે છે પરંતુ અણધાર્યા ખર્ચમાં વધારો થાય છે. જો તમારે પણ આવી સમસ્યા હોય તો વિડીયોને અંત સુધી જોતા રહો. તો ચાલો જાણીએ. એક, ગાયને રોટલી ખવડાવવી. ગુરુવારે ઘઉંના લોટમાં હળદર ઉમેરી તેની રોટલી બનાવો અને ગાયને ખવડાવો. તેનાથી તમારા જીવનની સમસ્યાઓ દૂર થવા લાગશે અને ધન ટકવા લાગશે. બે, માં લક્ષ્મીની પૂજા. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીની પૂજા કરવાને સર્વશ્રેષ્ઠ ગણવામાં આવી છે. તેનાથી આર્થિક તંગીથી છુટકારો મળે છે. ધનના દેવીની પૂજામાં લાલ ફૂલ અર્પણ કરવા જોઈએ. ત્રણ, હનુમાનજીને ભોગ. ધનની સમસ્યાઓ દૂર કરવા માટે પીપળાના પાન પર રામ નામ લખી હનુમાનજીના મંદિરમાં રાખો. સાથે જ હનુમાનજીને ચણાના લોટની મીઠાઈનો ભોગ ધરાવો. ચાર, ધન લાભ. ધન લાભ માટે નિયમિત રીતે વિધિ વિધાથી ઘરમાં કનકધારા સ્ત્રોત કરવો. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ધન લાભના યોગ સર્જાય છે. પાંચ, આસોપાલવનું મૂળ. શુક્રવારે આસોપાલવના ઝાડના મૂળનો ટુકડો ઘરે લાવી તેની પૂજા કરી તિજોરીમાં રાખી દો. તેનાથી ધનની આવક વધે છે. જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.